તમે જે બુલેટ જોઈ રહ્યા છો આ બુલેટ વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર ભાવ ટુ ભાવ આ બુલેટ વેચી દેવાનું છે. તાત્કાલિક વિડીયોની અંદર બુલેટની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બુલેટ જોઈ રહ્યા છો વેચવાનું છે એ સ્ટાન્ડર્ડ બુલેટ છે, ત્રણસો પચાસ સીસીનું, સાડા ત્રણસો સીસીનું. મોડલની વાત કરું બે હજાર ત્રેવીસના મોડલનું બુલેટ છે અને છઠ્ઠો મહિનો છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ બુલેટ જોઈ શકો છો. આ બુલેટ સેકન્ડ ઓનર જોવા મળશે. ઓરિજિનલ આખી ગાડી છે, જવાબદારી સાથે આપવાની છે. જેન્યુન દસ હજાર કિલોમીટર ચાલેલું છે. કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં, ક્લીન ચોખ્ખી ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ બુલેટ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઇમરાનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બુલેટ લેવા કે જોવા જાવ ઇમરાનભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ગાડી જોવા મળશે. બુલેટ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું બે લાખ ને પાંચ હજાર કિંમત રાખવામાં આવી છે. વધારે માહિતી માટે તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરી શકો છો. હવે બુલેટ લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ બુલેટ તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને દૈયા ગામે જોવા મળશે. બુલેટ લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઇમરાનભાઈના અઠ્ઠાણું સાત પંચાણુંવાળા નંબર પર ફોન કરી તમે બુલેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.